અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ રામ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, ત્યારે સુરતના સચિન વિસ્તારમાં આવેલી આશ્રમ શાળામાં હટ્સ એટ વર્ક ફાઉન્ડેશન નામક NGO દ્વારા સીતા અશોક વૃક્ષ અને તેમના રોપાનું વિતરણ કરવામાં આવ્યું. રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ નજીક આવી રહી છે તેમ દેશ અને રાજ્યમાં લોકો અલગ અલગ સંસ્થાઓ દ્વારા શ્રી રામના આગમનને લઈ જુદી જુદી રીતે સ્વાગત કાર્ય પણ કરાઈ રહ્યા છે. સુરતના સચિન વિસ્તારમાં આવેલી આશ્રમ શાળાના આંગણે આજરોજ હટ્સ એન્ડ વર્ક NGO દ્વારા રામ ભગવાનના સ્વાગતમાં 21,000થી વધુ સીતા અશોક વૃક્ષો રોપા વિતરણ કરાયું અને ભગીરથ કાર્યનું બીડું પણ ઉચક્યું છે. કાર્યને પાર પાડવા મદદરૂપ થવા માટે ગુજરાત પોલ્યુશન બોર્ડ સુરતના અધિકારીઓની ટીમ પણ જોડાઈ છે. કહેવાય છે કે આ વૃક્ષ એ જ છે જેની છાયા નીચે માતા સીતા લંકામાં બેઠા પ્રભુ શ્રી રામની વાટ જોતા હતા.
અહીંયા આશ્રમ શાળામાં સચિનમાં આપણે ઉપસ્થિત છીએ અને ખાસ કરીને જ્યારે આટલો મોટો અને રૂડો અવસર આવી રહ્યો છે, રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે આવનારા 22 તારીખે અને 500 વર્ષ પછી આ વસ્તુ થઈ રહી છે, તો દરેક વ્યક્તિ આ ભારતનું અને આ ભારતની બહાર સનાતન વ્યક્તિ કોઈને કોઈ હિસાબે એની હિસાબે રામને એ કરે છે, રામને યાદ કરે છે. તો આ જે અવસર જે છે એમાં અમે પર્યાવરણનું કામ કરીએ છીએ, એટલે પર્યાવરણના હિસાબે કેવી રીતે આગળ આ વસ્તુ થઈ શકે અને વધુને વધુ લોકો આમાં જોડાય એનું એક લક્ષ્યથી અમે 21,000 સીતા અશોક જે વૃક્ષ છે એનું વિતરણનો કાર્યક્રમ કરી રહ્યા છે. સીતા અશોક વૃક્ષ જે હશે એ મંદિરોમાં, સંસ્થાઓમાં, એટલે એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સમાં, આવનારા સમયમાં મોટા મોટા જેની પાસે લેન્ડ બેંક છે એમાં અશોક વાટિકા તૈયાર થશે. એટલે આવનારા જે લોકો જે છે, આવનારી પેઢી એ પણ આ અવસરને યાદ રાખી શકે અને આવનારી પેઢી માટે આમ સીતા અશોક કેવી રીતે મોટા થશે અને કેવી રીતના એની ખાસ વસ્તુ એ છે કે સીતા અશોક એ સમૃદ્ધિ બી વધારે છે અને સમૃદ્ધિ સાથે સાથે એ અશોક એટલે શોક નહીં થાય એવું વૃક્ષ છે. આપણે જાણીએ છીએ કે હમણાં ઘણા બધા યંગસ્ટર્સ જે છે આપણે ત્યાં એન્ઝાયટી, ડિપ્રેશન, દુઃખથી એ લોકો વ્યથિત થઈ રહ્યા છે. તો આ વૃક્ષ જ્યારે આપણે ત્યાં એક્ઝોટિક અને નોન લાઈક નેટિવ જે વૃક્ષો રોપાય છે એની જગ્યાએ જ્યારે આ રોપાશે તો આવનારી પેઢીઓને આનો બહુ જ વધારે ફાયદો થશે. અને રામ ભગવાનને આપણે આ હિસાબે યાદ કરશું, જ્યારે મોટું થશે આ વૃક્ષ ત્યારે જ્યારે લહેરાશે ત્યારે એમ કહી શકાય કે એનો ધ્વજ લહેરાઈ રહ્યો છે, એવી રીતના આવનારી પેઢીઓને એ ફાયદો અપાવશે.
Bureau report, Channel Eye Witness.